Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
વિશ્વ વિખ્યાત અમૂલ ડેરીના નિયામક મંડળીની ચૂંટણીમાં ભાજપ દ્વારા સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં વિજય વિશ્વાસ સાથે યોજાયો. અમૂલ ડેરીની ચૂંટણીના અંતિમ દિવસે ફોર્મ ભરવા માટે ભાજપના ઉમેદવારો મોટી સંખ્યામાં સમર્થકો સાથે આવ્યા. સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં તમામ ઉમેદવારોની ભવ્ય જીત મેળવશે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેડા આણંદ જિલ્લાના ભાજપ સંગઠનના પ્રમુખ, અમૂલના પૂર્વ ચેરમેન રામસિંહ પરમાર, સાંસદ, ખેડા આણંદ જિલ્લાના ધારાસભ્યો, ભાજપે જાહેર કરેલા ઉમેદવારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો, સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. જયદીપ દરજી સાથે Satya Vichar News, આણંદ.
મહાનુભાવોને વંદન કરું છું. સામે બેઠેલા દૂધ મંડળમાંથી પધારેલા ચેરમેન શ્રી, સેક્રેટરી શ્રી, સભાસદ ભાઈઓ અને બહેનો, અમૂલ ડેરીની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ. 8 ઉમેદવારો આજે ફોર્મ ભરાશે અને સાથે બધા સહકાર્યકરો અહીંયા આવ્યા છે ત્યારે એમનો પણ ખરેખર વંદન કરું છું. જ્યારે અમૂલનો પ્રશ્ન આવતો હોય, જ્યારે અમૂલની વાત થતી હોય ત્યારે સૌ પ્રથમ હું સરદાર સાહેબને યાદ કરું છું અને મોરાભાઈ ત્રિભુવન કાકાને યાદ કર્યા વગર રહી શકતો નથી. સાહેબ, મોરાભાઈ ત્રિભુવન કાકાએ અમૂલની જે સ્થાપના કરી, પોતાની જમીન આપી, પોતાનું યોગદાન આપ્યું અને એમના મનની અંદર એક જ વિચાર હતો કે ગામડું ના તૂટવું જોઈએ, સભાસદોનું, પશુપાલકોનું શોષણ થાય છે, એ શોષણમાંથી મુક્ત કરવા માટે ત્રિભુવન કાકાએ અમૂલની સ્થાપના કરી, એનો પાયો નાખ્યો અને દિન પ્રતિદિન તમે જોઈ શકો છો કે 200 લીટરના દૂધથી શરૂઆત કરેલી આજે અમૂલ ડેરી આસમાની નહીં પણ હું માનો તો એશિયાની અંદર અમૂલનું નામ છે સાહેબ.
કી વંદે. આણંદ દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણીના ઉમેદવારોના ફોર્મ ભરવાની આજની આ પ્રોગ્રામમાં ઉપસ્થિત આણંદના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી સંજયભાઈ, આણંદના એમપી ભાઈ શ્રી મિતેશભાઈ, બંને જિલ્લાના માન્ય ધારાસભ્યશ્રીઓ, આદરણીય અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન રામસિંહ કાકા, ઉપસ્થિત સૌ મંચસ્થ અમૂલના સંઘના સૌ પાર્ટીના ઉમેદવારશ્રીઓ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ અમૂલ ડેરીના સૌ પશુપાલકો અને સમર્થકો. મારી અગાઉના વક્તાએ ઘણી બધી વાત કરી. અમૂલની વાત કરીએ તો આણંદ, ખેડા અને મહીસાગર ત્રણેય જિલ્લાની આપણી આ દૂધ ઉત્પાદકો માટેની અમૂલ ડેરી હોય અને એના માટે ભારતીય જનતા પાર્ટીએ પેનલથી બધા જ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના આજે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જવાના હોય ત્યારે આજના આ વિશ્વાસ સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત થયા હોય ત્યારે બધા જ ઉમેદવારો વિજય બને એવી ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને આજના આ વિજય વિશ્વાસ સંમેલનમાં ત્રણેય જિલ્લાના સૌ મતદાર ભાઈઓ અહીંયા ઉપસ્થિત હશે, કેટલા ઉપસ્થિત નહીં રહ્યા હોય, આ બધા જ મતદાર ભાઈઓને મારી વિનંતી છે કે જ્યારે સહકારિતા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રથમ વખત બારે બાર બ્લોકમાં પાર્ટીના ઉમેદવારોની પેનલ ઊભી રહી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બનવાનું છે. કોઈ જગ્યાએ કોઈ પણ બ્લોકમાં આપણો ઉમેદવાર ક્યાંય કોઈ જગ્યાએ કચાશ ન રહે એવું બધા જ આપણા મતદાર ભાઈઓ પ્રયત્ન કરી અને આપણા ઉમેદવારને જીતાડવા માટે આજે અહીંયા સંકલ્પ લે એવી પણ હું વિનંતી કરું છું.